Jay ramapir digitalમાં આપનું હાર્દિક સ્વાગત છે નવા વ્લોગમાં. તો કન્ટિન્યુ મારા વ્લોગમાં બન્યા રહેજો. હું તમને પ્રાણી સંગ્રહાલયમાં નવા જનાવર તથા પક્ષી પશુઓ બધાના હું તમને દર્શન કરાવીશ. અને તમે જો કન્ટિન્યુ જુનાગઢ આવ્યા હોય તો કોમેન્ટ કરી દેજો કે આ કઈ જગ્યાએ આવેલી છે. મારા વ્લોગમાં બન્યા રહેજો.
તો તમે અત્યારે પક્ષી જોઈ રહ્યા હતા, તે માટે વરસાદ પણ આવી ગયો છે. તો થોડી વાર વ્લોગમાં બન્યા રહીજો, હું તમને છે ને બધા જ પક્ષીઓ દેખાડીશ. અને વ્લોગને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે.
ચાલો મિત્ર, તો હવે થોડીક વાર પછી વરસાદ થોડોક ધીમો પડી ગયો હતો અને કોક કોક ખરતા હતા, તે માટે તમને જો સિંહ દેખાય તો કોમેન્ટ કરી દેજો, હું તમને દેખાડું સૌ.
તો મિત્રો, કેમ છો? મજામાં બધા? તમે સિંહને પણ જોયો હશે, વાઘ પણ તમને દેખાડી દીધો. તો મારા વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. હું તમને નવા નવા પ્રાણી પક્ષી તથા બધાના વીડિયો દેખાડીશ, તમે જોઈ લેજો. ચાલો તો આપણે આગળ વધીએ. આ છે મિત્ર વાલા પોપટ, જેને હિન્દીમાં તોતા કહેવાય. તો પોપટ જુઓ તમે કઈ રીતે બેઠા છે, કઈ રીતે તેમનું પાંજરું છે. આ છે મિત્ર વાલા અજગર. અજગર આ વરસાદના કારણે કાચ થોડો ઝાંખો થઈ ગયો, માટે તમને દેખાય કે ન દેખાય સરખી રીતે જોઈજો વ્લોગમાં, તો તમને દેખાતું તો હશે. જો ભાઈ નજીક હું કરી રહ્યો છું. આ છે અજગર. ચાલો ત્યારબાદ આપણે હવે આગળ વધીએ. જો મિત્રો, કેમ છે સાપ, દેખાયું તમને?
નેટ ચાલુ રાખવું.
આ તો બહુ ખતરનાક છે ભાઈ.
મેસેજમાં લખવાનું.
ચાલો તો ત્યારબાદ આપણે આગળ વધીએ. આમાં બધું કાંઈ દેખાતું નથી, પણ આ તો થોડુંક કન્ટિન્યુ તમારી નજરથી જોઈ લેજો. નવું પક્ષી છે પણ આપણને નામ ના આવડતું. આમાં કાંઈ તમને દેખાય છે વાલા?
તો મિત્રો, તમે બધા પ્રાણી પક્ષીઓ તો જોયા જ હશે. તો એન્ડ સુધી મારા વ્લોગમાં બન્યા રહેજો. હજી આગળ પણ હું તમને દેખાડીશ. ચાલો મિત્રો, તો વિડીયો જોવા બદલ આપનો આભાર. ચાલો, નવા વ્લોગ સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી બધાને જય રામાપીર, જય રામાપીર બધાને ભાઈ.